નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. Tamilnadu માં ઝેરી દારૂ પીવાથી 25ના મોત થયા. Tamilnadu ના કલ્લાકુરિચી વિસ્તારની આ ઘટના છે, જ્યાં 60થી વધુ લોકો અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એસપી સહિત 10 પોલીસકર્મીને આ મામલે સસ્પેન્ડ કરવામાં આવ્યા. પોલીસે 200 લીટર દારૂ કબજે લઈ તેની તપાસ કરી તો પ્રાથમિક તપાસમાં દારૂમાં મિથેનોલ હોવાનું સામે આવ્યું છે. દારૂમાં મિથેનોલ નામનો જે ઝેરી પદાર્થ હતો તેને કારણે આ ઝેરીલો દારૂ પીવાથી 25 લોકોના મૃત્યુ થયા. 25 પરિવાર જે પીખાયા છે, સાથે 60 લોકો અત્યારે હોસ્પિટલમાં છે. પોલીસે 200 લીટર દારૂ કબજે કર્યો. આ ઉપરાંત એક્શન જે લેવામાં આવ્યું છે, પ્રશાસન તરફથી પગલાં લેવામાં આવ્યા, જેમાં પોલીસ કર્મી સહિતનાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં દારૂમાં મિથેનોલ હોવાનું પણ સામે આવ્યું છે. મિથેનોલને કારણે આ ઝેરી દારૂ જે પીવાથી 25 લોકોના મૃત્યુ થયા. કલ્લાકુરિચી વિસ્તારની આ ઘટના છે Tamilnadu માં, જ્યાં કલ્લાકુરિચી વિસ્તારમાં આ એવો ઠેકો કે જ્યાંથી દારૂ લેવામાં આવ્યો હતો ત્યાંથી 200 લીટર દારૂ જપ્ત કરવામાં આવ્યો અને તેની તપાસ કરતા ખુલાસો થયો છે કે આ દારૂમાં મિથેનોલ એડ હતો. મિથેનોલ જ્યારે એડ હોય છે તો તેને કારણે ઝેરીલી અસર થાય છે. 25 લોકોને આ ઝેરની વરવી અસર થઈ, તેમના મૃત્યુ થયા અને 25 પરિવાર પીખાઈ ગયા. અત્યારે હોસ્પિટલની બહાર પણ પરિવારજનો રોકકળ કરી રહ્યા છે. 60 લોકો જે અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તો પોલીસ પ્રશાસન પણ દોડતું થયું. આ જે મોટી ઘટના બની છે, એક સાથે 25 લોકોના મૃત્યુ થયા, 200 લીટર દારૂ કબજે કરવામાં આવ્યો છે. વધુ જાણકારી આપી રહ્યા છે સહયોગી વિજય દેસાઈ. વિજય, કલ્લાકુરિચીની આ જે ઘટના છે, શું વધુ વિગતો સામે આવી છે? દારૂ ક્યાં હતો અને કેવી રીતે આજે આખી ઘટના બની?
બિલકુલ, આ એક મોટો લઠ્ઠાકાંડ છે જે Tamilnaduમાં સર્જાયો છે કે જ્યાં 25 લોકોના અત્યાર સુધીમાં મોત થયા છે અને 60થી વધુ અલગ અલગ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે. આજે સમગ્ર ઘટના છે તે કલ્લાકુરુચી વિસ્તાર છે, તેનું કરુણાનગર છે, જ્યાં સર્જાય છે કે જ્યાં કેટલાક જે શ્રમિકો છે તેમણે કથિત રીતે પેકેટમાં મળતો દારૂ ખરીદ્યો હતો. એ પીધા બાદ 18 તારીખથી તેમની તબિયત લથડી હતી. જોકે ત્યારબાદ હોસ્પિટલમાં અચાનક ઘસારો વધતા આ સમગ્ર ઘટના સામે આવી અને ત્યારબાદ આ લઠ્ઠાકાંડ હોવાનું સાબિત થતા તાત્કાલિક તપાસના આદેશ પણ આપવામાં આવ્યા. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને સમગ્ર ઘટનાની અંદર કલેક્ટર, એસપીને પણ સસ્પેન્ડ કરી દીધા છે. ઉપરાંત અન્ય જે 9 પોલીસ અધિકારીઓ છે તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જોકે ઘટના ઘણી ગંભીર હોવાને કારણે હજી પણ 60થી વધુ લોકો જે છે તે અત્યારે અલગ અલગ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે. તેમાં સૌથી વધુ 24 જેટલા લોકોને હજી પણ આગળ રિફર કરવા પડે તેવી પરિસ્થિતિ હોવાને કારણે પુડુચેરી જાઇપમર અને અન્યને સાલેમ હોસ્પિટલમાં રિફર કરવા માટે 18 જેટલી એમ્બ્યુલન્સ પણ તૈનાત કરવામાં આવેલી છે.
જો કે સમગ્ર ઘટનાની અંદર હવે વિપક્ષ પણ સરકાર પર આકરા પ્રહાર કરી રહ્યું છે. ત્યાં એઆઈડીએમકે હોય, પીએમકે હોય ને ભારતીય જનતા પાર્ટીએ પણ આ સમગ્ર ઘટનાકાંડ અંગે સરકારને જવાબદાર ઠેરવી છે, કારણ કે ગયા વર્ષે પણ આ પ્રકારની ઘટનાઓ છે તે વિલ્લુપુરમ જિલ્લો ઉપરાંત તિરુવન્નમલાઈની અંદર આવી ઘટના સર્જાઈ હતી, જેની અંદર એ વખતે પણ 22 જેટલા લોકોના મોત થયા હતા. પરંતુ હાલમાં આજે લઠ્ઠાકાંડ સર્જાયો છે તે સમગ્ર તપાસ સીબીસીઆઈડીને સોંપી દેવામાં આવી છે. ઉપરાંત પ્રાથમિક ધોરણે કાર્યવાહી કરતા અત્યાર સુધીમાં એક બુટલેગરની ધરપકડ પણ કરવામાં આવી છે, જેની અંદર 200 લીટર જેટલો દેશી દારૂ જપ્ત કરાયો છે. સૌથી મહત્વની ઘટના આની અંદર એ પણ આવી છે કે આજે દારૂ જે વિતરણ કરાયો હતો તેની અંદર મિથેનોલ મિશ્રિત હોવાની માહિતી છે તે સામે આવી છે. જો કે હાલમાં તો આ સમગ્ર ઘટનાની અંદર લઠ્ઠાકાંડના જે પીડિતો છે તેમને સહાય માટે થઈને રાજ્ય સરકાર તરફથી 2 મંત્રીઓને પણ મોકલી દેવામાં આવ્યા છે. ઉપરાંત હોસ્પિટલોની અંદર અનેક જિલ્લાઓમાંથી જે તબીબો ઉપરાંત જે દવાઓનો સામગ્રી છે તે પણ મંગાવવામાં આવી છે. હાલમાં સ્ટાલિન સરકાર એક્શનમાં છે, પરંતુ સામે વિપક્ષ પણ એટલો જ આકરો પ્રહાર કરી રહ્યું છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હવે આ મામલે રાજનીતિ પણ ગરમાય તો નવાઈ નહીં. એક તરફ સરકાર તરફથી તપાસના આદેશ આપવામાં આવ્યા છે, તો બીજી તરફ સરકારની અણાવડત પર વિપક્ષે પ્રહાર કર્યા છે.